પણ મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે એમના શુભેચ્છકો, એમના મિત્રો અને એમના તમામ હિતેચ્છુઓને કે થોડો વખત માટે આપણે એમને બને એટલા એકાંતમાં રહેવા દઈએ તો એમની રિકવરી વધારે સારી થશે અને માયાભાઈ વર્ષોના વર્ષો સુધી એ જે કરી રહ્યા છે એ કરવા માટે પાછા સક્ષમ થઈ જશે.
દરેક મારા પ્રેમીજનો, મારા મિત્રો, ડૉક્ટર સાહેબનું કહેવું છે અને માની કૃપાથી, મા મોગલની કૃપાથી, મિત્રોના આપ બધાના સ્નેહની કૃપાથી, પૂજ્ય બાપુના આશીર્વાદથી, કુળદેવીની કૃપાથી, દ્વારકાધીશની કૃપા, બાપુના પણ ડૉક્ટર સાહેબ સાથે વાત થઈ ફોનમાં, ખૂબ બધાએ કૃપા, એને લીધે સ્વચ્છ છું અને એ ક્ષણિક હું જરાય કહેવાય ને કે બસ મને ભરોસો હતો કે મા બેઠી ને બાપ બેઠો છે, એટલે તમારી જેવા મિત્રોનો જે પ્રેમ છે. પણ એક કરબદ્ધ એક પ્રાર્થના કરું છું કે ડૉક્ટર સાહેબનું કહેવું છે, સ્ટાફનું કહેવું છે કે હવે કોઈ અહીંયા મળવા ન આવો અને આજ હોસ્પિટલવાળું થોડું આપ મળવા ન આવો એવું કહેતા પણ મને ઓલું લાગે છે, પણ મારી તબિયતને લીધે હું ન મળું તો ખરાબ લાગે, મળું તો સાહેબને ઓલું થાય કે તમારી તબિયત વધારે બગડશે. તો એ બધું ધ્યાનમાં લઈને આપ બધાને કરબદ્ધ પ્રાર્થના કરું છું, હોસ્પિટલે અહીં આવવાનું ટાળશો.